gujarat GPSCએ વર્ષ 2025નું ભરતી celender જાહેર કર્યું છે, જેમાં કુલ 1751 અલગ અલગ કેડરની ભરતીઓ જાહેર કરવામાં આવી છે, જેમાં 160 DYSO અને નાયબ મામલતદારની જગ્યા ભરાશે. સાથે સાથે શિક્ષણ સેવા વર્ગ 2ની 300 જગ્યાઓ ભરાશે, તેમજ રાજ્ય વેરા નિરીક્ષકની 323 જગ્યાઓ ભરાશે. તો વહીવટી સેવા માટે વર્ગ 1 અને 2ની 100 જગ્યાઓ ભરાશે. જ્યારે 16 ફેબ્રુઆરીએ રાજ્યમાં યોજાનારી GPSCની પરીક્ષાને કેન્સલ કરવામાં આવી છે, જેમાં કેન્સલ કરવા પાછળનું કારણ ચૂંટણીઓ છે. 16 ફેબ્રુઆરીએ રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. gpsc પરીક્ષા માટે નવી તારીખોની ટૂંક સમયમાં જાહેરાત પણ કરવામાં આવશે. જ્યારે GPSCના સામાન્ય અભ્યાસ માટેનો એક જ અભ્યાસક્રમ રહેશે. આ ઉપરાંત સામાન્ય જ્ઞાનનો સિલેબસ તમામ ભરતીમાં કોમન કરાયો છે. સામાન્ય અભ્યાસ વિષયનો એક જ અભ્યાસક્રમ અમલી થશે. GPSCના ક્લાસ 1 અને 2ના સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ અમલી કરાયો છે. જ્યારે અગાઉ સામાન્ય અભ્યાસના જુદા જુદા અભ્યાસક્રમ હતા, હવે તેમાં ફેરફાર કરીને એક જ અભ્યાસક્રમ બનાવવામાં આવ્યો છે.
ભરતી celender આજે એની વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે. કુલ 15 વિભાગોના 79 સંવર્ગની 1751 જગ્યાઓ માટેનું celender મૂકવામાં આવ્યું છે. એમાં આરોગ્ય વિભાગના 27 સંવર્ગમાં 289 જગ્યાઓ છે અને એમાં આયુર્વેદની 100 જગ્યાઓ છે, જે આ ઘણા સમય પછી આવેલી છે. એ જ રીતે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ, જે આપણી મુખ્ય પરીક્ષાઓ જેમાં ઉમેદવારોને સૌથી વિશેષ રસ હોય છે, એ DYSO અને ડેપ્યુટી મામલતદારની 160 જગ્યાઓ, આરએફઓની 25 જગ્યાઓ છે, gujarat વહીવટી સેવા વર્ગ 1-2ની 100 જગ્યાઓ છે અને gujarat ઇજનેરી સેવાની 61 જગ્યાઓ છે. gujarat શિક્ષણ વિભાગ વર્ગ 2ની 300 જગ્યાઓ છે, એ પણ ઘણા લાંબા સમય પછી આવેલી જાહેરાત છે. એટલે વિભાગો તરફથી અમને જે એમની સંભવિત સંખ્યા આપી છે એના આધારે અમે આ celender બનાવેલું છે. અને એમાં જો એ જગ્યા એ માગણાપત્રક કદાચ વહેલા મળે તો અમે એ પરીક્ષા અમુક વહેલા કરવા માટેની પણ અમારી તૈયારી છે. એ જ રીતે દિવ્યાંગ ઉમેદવારોની જે ભરતી ઝડપથી કરવા માટે આયોગ કટિબદ્ધ છે.